ગુડ આફ્ટરનૂન બધાને. કમળ જળ કમળ જળ કમળ જળ કમળ. મજા આવે છે પાઠ ભણવાની? કૃષ્ણ ભગવાનની કવિતા ગાવાની કોને કોને મજા આવી? હે, કોઈ એકાદ લીટી મને ગાઈને બતાવશે? કોણ બતાવશે? નવિયાબેન ગાવજે. બીજાઓ તૈયાર રહેજો. હા, એક લીટી ગાવા ગાવજો, એક પંક્તિ શરૂ કરો.
હે જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે જાગશે.
ગાઓ બધા. મારશે મને બાળ હત્યા લાગશે, હે જળ કમળ છાડી જાને બાળા. બહુ સરસ, હા, વેરી ગુડ. બસ એક જ પંક્તિ ગાવાની છે. વાહ ભાઈ વાહ, આવી જાઓ. હવે જુઓ, આજે આપણે એક સરસ એક્ટિવિટી કરવાની છે ગુજરાતીમાં. અહીં સ્લેટમાં તમને શબ્દો લખેલા દેખાય છે? હવે આ બધા શબ્દો છે ને આડા આવડા છે, એને આપણે સરસ યોગ્ય ક્રમમાં ગોઠવી અને એક વાક્ય બનાવવાનું છે. અને એ વાક્ય એવું બનાવવાનું કે જેનો કોઈ અર્થ નીકળે, એટલે જેને કહેવાય ને અર્થસભર વાક્ય બનાવવાનું છે. તો હવે દરેક જણા મનમાં વાંચી લો અને કયું વાક્ય બનશે તે વિચારી લો. પછી આપણે ગમે તે એક જણને ઊભા કરીશું. હા, એણે બોલવાનું નહીં, ખાલી આ સ્લેટને યોગ્ય ક્રમમાં ગોઠવી દેવાની. પછી અમે ચેક કરીશું કે શું બરાબર ગોઠવી. જેને પાછળવાળા ન દેખાય તો ઊભા થઈને જોઈ શકે છે. હા, ચલો, આ લાઈનમાં જે બેઠા છે ને છ જણા, એ છ જણા સ્લેટ પકડી લો ને જરા હાથમાં, એટલે બાકીના દેખાય. એક એક સ્લેટ પકડીને ઊભા રહી જાઓ. આવી જાઓ ખુશી, એક સ્લેટ લઈને તમે ઊભા રહી જાઓ. બસ, આ આસન પટ્ટા ઉપર ઊભા રહો. ચલો, હવે બધાને દેખાય છે? ઓકે, ચાલો. ઓકે, બધાએ ગોઠવી ઉગાડ્યું? ચલો, હવે આપણે કોઈ એક જણને બોલાવીએ. કોને બોલાવીશું? મધુબાલાને બોલાવીએ. મધુબાલાબેન નવા નવા વાંચતા શીખ્યા છે, એટલે આપણે જોઈએ ને કે એમને કેવું વાંચતા આવડ્યું છે. જો, હવે મધુબાલા બધાને ગોઠવશે. તમે બધા ચેક કરશો ને કે એણે બરાબર વાક્ય બનાવ્યું? મધુબાલાબેનને હવે ધીમે ધીમે વાંચતા આવડી ગયું છે. જીસાનભાઈ, તમને હું આવડી ને હવે થોડું થોડું? ઓકે, બની ગયું કે હજુ ગોઠવવાના છે? ઓકે, ફાઇઝાન, તમે પહેલા આવી જાઓ એમ કહે છે. જુઓ, અચ્છા, સ્લેટ ચેન્જ કરો છો, કંઈ વાંધો નહીં, સ્લેટ બદલો.
ના ના, ઉભા રહો, એમને ટ્રાય તો કરવા દો. થોડી શાંતિ રાખો, ધીરજ રાખો.
और बिगाड़ रही
હવે બદલવું છે? થઈ ગયું? હવે તમે મને વાંચીને બતાવશો આખું અહીંયાથી? ચલો, બધા સરસ અદબ પાડી દો. હવે મધુબાલા વાંચે છે એમનું વાક્ય. હા, તમે મને કહેજો કે એણે સાચું બનાવ્યું. મોટેથી વાંચો. ચલો, વાંચો જોઈ. વિદ્યાર્થીઓ
વિદ્યાર્થીઓ આવતી
આવતી કાલે, વાહ સરસ. હા, આવતીકાલે પ્રવાસે,
પ્રવાસે
આને શું કહેવાય? ડાંગના.
ડાંગના જવાના છે ધોરણ 8ના.
ડાંગના. જો હવે હું વાંચીને બતાવું, સાંભળજો બધા. વિદ્યાર્થીઓ આવતીકાલે પ્રવાસે ડાંગના જવાના છે ધોરણ 8ના. શું આ વાક્ય બરાબર છે? હા, થોડું ભૂલ ભરેલું છે ભાઈ. હા, તોય પ્રયત્ન સારો કર્યો. હા, થોડુંક તો બરાબર ગોઠવ્યું. ચલો, હવે આવી જાઓ આકાશભાઈ, આવી જાઓ. ચલો, તમે ગોઠવો જોઈએ. જો આકાશ ફટાફટ વિચારે છે કે શું ગોઠવું પહેલા. અરે વાહ, સરસ. આવી જાઓ અહીંયા, કઈ વાંધો નહીં. અચ્છા, પાછું ધોરણ 8ના પહેલું જતું રહ્યું. ધોરણ 8ના વિદ્યાર્થીઓ, હવે ચેન્જ કરવું છે તમારે? તમારે એકવાર વાંચીને ચેક કરવું હોય તો કરી લો.
વિદ્યાર્થીઓ પ્રવાસે જવાના છે.
બરાબર થઈ ગયું? આવું વાક્ય ચાલે એમ. જો તમે જ્યાં સુધી વાંચશો નહીં ને તમને ખુદને ખબર નહીં પડે. હા હા, ઉભા રહો, અમને તો પ્રયત્ન કરવા દો. ગોઠવાઈ ગયું? એકવાર વાંચીને ચેક કરી લો.
मेरे को समझ नहीं आया।
થઈ ગયું? ચલો, મોટેથી વાંચો, બધા સાંભળજો આકાશનું વાક્ય.
ધોરણ 8ના વિદ્યાર્થીઓ પ્રવાસે જવાના છે.
ડાંગના. આવતીકાલે ધોરણ 8ના વિદ્યાર્થીઓ પ્રવાસે જવાના છે ડાંગના. આમાં થોડુંક લાગે છે ને? ચાલો, હવે આવશે રિયાબેન, સાક્ષીબેન આવી જાઓ. ચાલો, સાક્ષીબેન પ્રયત્ન કરે છે હવે. તમે બધા ચેક કરજો બેઠા બેઠા. તમને હું પૂછીશ કે એમણે જે વાક્ય ગોઠવ્યું તે સાચું છે કે ખોટું. ચાલો, હવે એકવાર તમે વાંચો જઈ.
આવતીકાલે ધોરણ 8ના વિદ્યાર્થીઓ પ્રવાસ જવાના છે ડાંગના.
ઓકે, ચાલો, સાંભળ્યું બધાએ? શું આ બરોબર છે? તો કોણ ગોઠવશે? જીસાન, આવી જાઓ. જીસાન કે લીએ તાલિયા. જો, જીસાનભાઈ ગોઠવે છે. ગોઠવાઈ ગયું? વાંચો, ચલો, મોટેથી જીસાન, મોટેથી. હા, આવતીકાલે
આઠમા ધોરણના
ના, એવું નથી, ધોરણ 8ના
વિદ્યાર્થીઓ
હા વિદ્યાર્થીઓ ડાંગના
જવાના.
જવાના છે પ્રવાસે. લાગે છે આમાં કંઈક ભૂલ છે? ચલો, હવે આવશે રમણ. રમણ કે લીએ તાલિયા. હવે બહુ થોડીક જ ભૂલ છે રમણ, તું શોધી કાઢ. હવે ચેન્જ કરવું છે? ચલો, મોટેથી વાંચો.
આવતીકાલે ધોરણ 8ના વિદ્યાર્થીઓ
ડાંગના પ્રવાસે જવાના છે. બરાબર ગોઠવ્યું? વાહ, વેરી ગુડ, વેરી ગુડ. હા રમણભાઈ, બહુ સરસ. હવે આપણે બધા એક સાથે વાક્ય વાંચીશું. ચલો, હું 3 બોલું ને 1 2 3 એટલે વાંચજો બધા આરામથી જગ્યા પર બેઠા બેઠા. હા, જરા શાંતિથી, ધીમે ધીમે. ચલો, 1 2 3. હવે તમારે વારો ઉભેલા, તમારું મોં બંધ હવે. હા, ચાલો, રેડી? ચાલો, 1 2 3.
આવતીકાલે ધોરણ 8ના વિદ્યાર્થીઓ ડાંગના પ્રવાસે જવાના છે.